નમસ્કાર, હું ShubhLabhAgriInput private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે હિંમતનગર તાલુકાનું એક ગામ છે નિકોડા કંપા, ત્યાં આપણે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ બેક્ટેરિયાની જે કીટ આપેલી હતી એ કીટનો ખેડૂતભાઈએ ઉપયોગ કર્યો છે. તો આવો પહેલાં તો એમની સાથે આપણે વાત કરીએ કે એમનું શું કહેવાનું થાય છે. નમસ્કાર, તમારું નામ
નમસ્કાર, મારું નામ પટેલ કિશન કુમાર નારણભાઈ, ગામ નિકોડા કંપા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
અને ગામ, તાલુકો? તો કિશનભાઈ, તમારું આ કીટ વિશે આપણે શુભલાભ કંપનીનું શું કહેવાનું થાય છે?
મેં આનામાં કીટ પંદર દિવસ પહેલાં વાપરી હતી.
બરોબર,
આજથી અત્યારે મને ગ્રીનરી, ફાલ, પોપટા તમે જુઓ તો અત્યારે ફ્લાવરિંગ બી સારું છે, પોપટા બી સારા છે અને ગ્રીનરી બી સારી છે.
ઓકે, જોરદાર રિઝલ્ટ છે.
જોરદાર રિઝલ્ટ છે.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું, કિશનભાઈનું કહેવાનું એ થાય છે કે જે એમને ચણાની અંદર કીટ વાપરી છે એ તમે જોઈ શકો છો, અત્યારે એમની ગ્રીનરી સારી છે, પછી એમના ફ્લાવરિંગ સારું છે. આ પોપટા પણ તમે જોઈ શકો છો, અત્યારે કેવડા કેવડા જાડા પોપટા બંધાઈ ગયા છે એ પણ તમે જોઈ શકો છો. કિશનભાઈએ જે કીટ વાપરી છે એને પંદર દિવસ થયા છે. આ તમે જોઈ શકો છો એમનો ફાલ, ગ્રીનરી, આ આખું ખેતરની અંદર એમને કીટ વાપરેલી છે એ પણ તમે જોઈ શકો. તો કિશનભાઈ, તમે અમારા ફાર્મરને શું મેસેજ દેવા માગો છો?
કે ટીમ ચોવીસનો ફોર્મ્યુલા એસિડને તો આપણે જાણીએ જ છીએ, વર્ષોથી ઉપયોગ કરી રહ્યા એટલા માટે.
ઓકે,
પણ ટીમ ચોવીસમાં બેક્ટેરિયાના લીધે જે અલભ્ય સ્વરૂપમાં હોય છે ને, જે આપણે ચણામાં ખાતર પાણી તો કરતા નથી, પણ આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરવાથી જમીનને સુધારીએ, અંદર જે પડેલા પોષક તત્વો રહે એ છોડવાને મળે, એ સારા માટે કામ કરે છે અને એનો ઉપયોગ કરવો જ જોઈએ.
હા, બરોબર. અને જે તમે આ કીટનો ઉપયોગ કર્યો છે તો તમે આ ચણાની અંદર કીટનો ઉપયોગ કરી અને તમને સારું રિઝલ્ટ મળ્યું છે, તો અન્ય ખેડૂતને તમે આ મેસેજ દેશો કે આ વપરાય આપણી કીટ વપરાય ને?
હા, મળે. હા, વપરાય, એકસો દસ ટકા વપરાય. મેં તો મારે અઢાર વીઘામાં વાવેતર છે ચણામાં, ટોટલીમાં અત્યારે એક રાઉન્ડ આપ્યો, હજી બીજો રાઉન્ડ આપવાનો છું, એ ગેરંટી.
ઓકે, તો સાંભળ્યું તમે ખેડૂત મિત્રો, આપણી જોડી છે મારા ખેતરની સુપર જોડી number one formula એસી active carbon અને ટીમ ચોવીસ, ચોવીસ પ્રકારના બેક્ટેરિયા એકસાથે જમીનની અંદર જે વસ્તુ અલભ્ય સ્વરૂપમાં પડી હોય એને લભ્ય સ્વરૂપમાં કરવા માટે આપણી આ સુપર જોડીની કીટ કિશનભાઈએ વાપરી અને સારું રિઝલ્ટ મળ્યું છે. એમને બટાકામાં પણ આ કીટનો ઉપયોગ કર્યો છે અને બટાકામાં પણ બહુ સારું રિઝલ્ટ છે. તો કિશનભાઈ, તમે અમારા કંપની વતી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે ઘણા વર્ષોથી આ ફોર્મ્યુલા એસી વાપરો છો અને આ વર્ષે તમે અમારી આ કીટનો ઉપયોગ કર્યો. નમસ્કાર.
નમસ્કાર.